મિત્રો, આપનું સ્વાગત છે furnishing Gujju પર. આજે આપણે એક લક્ઝરિયસ ઓરિજિનલ સીપી સાગના લાકડામાંથી બનેલું ફોર સીટર ડાઇનિંગ ટેબલ જોવાના છીએ. જો મિત્રો, અહીંયા આપણે રાખેલું છે. આ ડાઇનિંગ ટેબલની ખાસિયત એ છે કે આનો માર્બલ પણ અલગ છે અને આની ડિઝાઇન જુઓ તમે, સિમ્પલ સોબર હોમ ડિઝાઇન છે, પરંતુ લુકની અંદર પ્રીમિયમ લાગશે. સૌથી પહેલા આપણે ચેર જોઈએ. જો આ પ્રકારની આની ચેર છે, અહીંયા કુશનિંગ આપેલું છે આ રીતનું. અને ચેરની અંદર આજે તમને રાઉન્ડ દેખાય છે ને, આ રાઉન્ડ કોઈ લાકડાને કટિંગ કરીને નથી બનાવેલો, સિંગલ લાકડામાંથી બનાવેલો રાઉન્ડ છે. જુઓ, અને આ પણ તમે આનો લુક જુઓ, આ જે શેપ આપેલો છે તો બેસવામાં ઘણું બધું કમ્ફર્ટેબલ લાગે. જુઓ, આ ટાઈપનું એક લાકડામાંથી સિંગલ લાકડાની પટ્ટીઓ છે, તો આ રીતના કમ્ફર્ટેબલ લાગશે બેસવામાં. પ્લસ નીચેની બાજુ આપણે જોઈએ તો અહીંયા ખાલી પ્લાય યુઝ કરેલું છે, બાકી આખા ડાઇનિંગ ટેબલની અંદર, આખા ચેરની અંદર ક્યાંય પણ લાકડા સિવાય, એટલે કે ઓરિજિનલ સીપી સાગના લાકડા સિવાય બીજી કોઈ પણ વસ્તુ યુઝ કરેલ નથી. ચેરનો લુક તમે બેક સાઈડથી જુઓ તો પણ તમને પ્રીમિયમ લાગશે. જુઓ, અને આમાં જે પોલિશિંગ કરેલું છે ડાઇનિંગ ટેબલમાં, ચેરમાં, આ મેલામાઇન પોલિશિંગ છે, તો એક સારી કેટેગરીનું પોલિશિંગ કરેલું છે. મિત્રો, હવે આપણે આની જે ખાસિયત મેં તમને કીધી હતી માર્બલ, એ માર્બલ જોઈએ. જુઓ, આ માર્બલ છે ને ડબલ બોર્ડર વાળો માર્બલ છે. જુઓ, અહીંયા છે ને આ રીતનો ખાંચો હોય, એની અંદર આખું આ ફિટ થઈ ગયું છે. અને આ જે માર્બલ છે ને મિત્રો, આ ઓનેક્સ માર્બલ છે, ઓનેક્સ માર્બલ છે, એટલે કે આર્ટિફિશિયલ હોય, આ નેચરલ નથી. નોર્મલી સિંગલ બોર્ડર વાળા આ ટાઈપના માર્બલ આવતા હોય. જુઓ, આ તમે જોયા હશે. આ પણ ઓનેક્સ માર્બલ જ છે, પરંતુ સિંગલ બોર્ડર વાળો છે ડાઇનિંગ ટેબલની અંદર, પરંતુ આની અંદર ડબલ બોર્ડર વાળો માર્બલ આપેલ છે. જુઓ, તો લુકમાં પ્રીમિયમ લાગશે. હવે આના લેગ્સ સિમ્પલ અને સોબર લેગની ડિઝાઇન છે. જુઓ, ચારેય જે પાયા છે એ સેમ છે. અહીંયા જે પટ્ટી આપેલી છે આ પણ ઓરિજિનલ સીપી સાગની જ હોય છે. જુઓ, અહીંથી આપણે થોડુંક પ્લાસ્ટિકમાં પેકિંગ છે એટલે બતાવું તમને ઓપન કરીને. જો આ ટાઈપની આમાં તમને સાગના ફિગર પણ દેખાશે, ઓરિજિનલ જે સાગ છે એના ફિગર તમને આમાં જોવા મળશે. મિત્રો, આપણે આ ડાઇનિંગ ટેબલના ડાયમેન્શન જોઈ લઈએ કે કયા ડાયમેન્શનનું છે, કારણ કે લુકમાં તો એટ્રેક્ટિવ છે જ. હવે આ જે સાઈઝ છે આની ઓલમોસ્ટ ચોપન ઇંચની છે. આની પહોળાઈ જોઈએ આપણે તો ઓલમોસ્ટ તેત્રીસ પોઈન્ટ પાંચ ઇંચ જેવી છે, તેત્રીસ પોઈન્ટ પચીસ ઇંચ જેવી આની આ સાઈઝ છે. અને આની હાઇટ જોઈએ તો ઓલમોસ્ટ ઓગણત્રીસ પોઈન્ટ પાંચ ઇંચની આની હાઇટ છે. અને ચેરમાં ચેરના ડાયમેન્શન આપણે જોઈ લઈએ. આ જે સાઈઝ છે, આગળથી આપણે સાઈઝ જોઈએ તો અઢાર ઇંચ જેવી છે. અને બેકની જે ઊંચાઈ છે એ ઓલમોસ્ટ એકવીસ પોઈન્ટ પાંચ ઇંચની છે. અને ટોટલ હાઇટ માનો કે આપણે ચેરની જોઈએ, આની જે ચાર ચેર છે બધાની સાઈઝ સેમ છે, ઓલમોસ્ટ થર્ટી નાઇન ઇંચની ટોટલ હાઇટ છે. તો ઇનફ ડાયમેન્શન આપણે કહી શકીએ કે ઘણું બધું કમ્ફર્ટેબલ છે. ફોર ચેર આવે છે આ ડાઇનિંગ ટેબલની અંદર અને આ ટાઈપનો ડબલ બોર્ડર વાળો માર્બલ આવે છે. અને આ માર્બલ પણ લુકમાં તમે જોશો તો આખા નેચરલ ફિગર તમને આમાં દેખાશે માર્બલના, પરંતુ આ નેચરલ નથી.
ઓનેક્સ માર્બલ છે, તો આની ઉપર કોઈ ડાઘા કે એવું પડવાની શક્યતા નથી, ઇઝીલી ક્લીન થઈ જાય એ ટાઈપનું મટીરિયલ આવે છે. મિત્રો, આની કિંમત જોઈને તો ઓલમોસ્ટ છેતાલીસ હજાર રૂપિયાની આસપાસ આની એમઆરપી છે. હવે તમને એમ લાગશે કે નોર્મલ ડાઇનિંગ ટેબલની કમ્પેરિઝનમાં ઘણું બધું કોસ્ટલી છે. એનું રીઝન મિત્રો આ જ છે કે ઓરિજિનલ સીપી સાગના લાકડામાંથી બનેલું છે અને પ્રીમિયમ કેટેગરીનું ડાઇનિંગ ટેબલ છે. જો તમને પ્રીમિયમ ડાઇનિંગ ટેબલ પસંદ હોય તો આ ડાઇનિંગ ટેબલ તમને ઘણું બધું પસંદ આવવાનું છે.